જય માતાજી મિત્રો, આજે અમે બોલેરામાં જઈ રહ્યા છીએ મોમાઈ મોરા. તો આખા વિડીયોમાં બન્યા રહેજો અને તમને રસ્તાઓની સુંદરતા પણ પણ બતાવતો રહીશ. તો મિત્રો, આ છે સુરજબારીનો પ્રસિદ્ધ પુલ. અહીંથી પસાર થવું એક અલગ જ અનુભવ છે. આ છે રાપરવાળો હાઈવે. આપણે રાપર થઈને મોમાઈ મોરા જવાનું છે મિત્રો. આ જગ્યા પરનું વાતાવરણ સુંદર અને રમણીય છે અને સાથે સાથે ઠંડીનો પણ અહેસાસ થાય છે. અને મિત્રો, તમને પણ આ જગ્યા પરનું વાતાવરણ ગમ્યું હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. ફાઇનલી મિત્રો, આપણે મોમાઈ મોરા પહોંચી ગયા છીએ. આપણે અત્યારે જૂના મંદિરે છીએ.
મોરાગઢ ધામે માના બેસણા આને મીઠી મીઠી માની મેર, પણ મોમાય મોમાય તમારા રાજમાં જ રે. હે અમને હૌને લીલા લેર, પણ આ તો મોમાય.
હવે મિત્રો, મોરાગઢથી ચાલીસ કિલોમીટર દૂર આવેલું વ્રજવાણી ધામ આપણે જવાનું છે. આ વખતે મિત્રો કચ્છમાં વધારે વરસાદ થયો હતો એટલે પાણી ભરાઈ ગયેલું છે અને કેટલાયના તો ખેતરમાં પણ પાણી ભરાઈ ગયેલું હતું. આ રસ્તા પર તો ખરેખર એવું લાગતું હતું કે આ મિની સમુદ્ર છે, કારણ કે સમુદ્ર જેવી લહેર પણ આવતી હતી. પાણી એકદમ શુદ્ધ અને ચોખ્ખું હતું. આપણે અત્યારે વ્રજવાણી પહોંચી ગયા છીએ. મારા પાછળનું રહ્યું તે મંદિર છે. મંદિરના મેન દરવાજાની અંદર ગળતા જ તમને વૃક્ષો જોવા મળશે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે વ્રજવાણીથી દૂર પાંત્રીસ કિલોમીટર આવેલું રવેચીમાના મંદિરે જઈ રહ્યા છીએ. રવેચીમાનું મંદિર અહીંથી ત્રણ કિલોમીટર દૂર આવેલું છે. હવે આપણે પહોંચવાની તૈયારીમાં છીએ. ફાઇનલી મિત્રો, હવે આપણે રવેચી પહોંચી ગયા છીએ. હવે રવેચીમાના દર્શન કરવા જઈ રહ્યા છીએ.
રવવાડી રવેચીને વંદન હજાર, રવવાડી રવેચીને વંદન હજાર, વખતે વેલિયાવને માય માણો.
આ રવેચીમાના મંદિરે આવેલું તળાવ છે.
કેમ કરે છો?
હવે રવેચીમાના દર્શન કરી લીધા છે. હવે સીધું ઘરે જવાનું છે. હવે બપોરનો ટાઈમ થઈ ગયો હતો એટલે હવે બોલેરામાં તાલપત્રી બાંધવાની હતી. હવે સીધું ઘરે જવાનું હતું. અને આ છે સામખિયાળીવાળો હાઈવે. હવે મોરબી આવી ગયા હતા અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.